એટલે સવાલ હજુ પણ એ જ થાય છે કે જે તમામ પાટીદાર સમાજ છે પોલીસ ઉપર સવાલ કરે છે તો kaushik vekariya ઉપર સવાલ કરવામાં કેમ નથી આવતા?
બેન, કૌશિક વેકરિયાને પરેશભાઈ ધાનાણીએ, જેનીબેન ઠુમ્મરે ચોક ચર્ચા માટે એમને બે દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે, પણ કૌશિકભાઈ હજુ સુધી મેદાને નહીં આવ્યા. અને આશ્ચર્યની વાત તો એ છે કે હજુ સુધી ગુજરાતના કોઈ પણ ધારાસભ્ય કે માનનીય મુખ્યમંત્રી શ્રીએ બી આ બાબતે કોઈ પણ જાતનું નિવેદન નહીં આપ્યું કે ના એમના ધારાસભ્યોને આવું કૃત્ય કરવા બદલ એમને એમને સૂચના પણ નહીં આપી કે એમને કઈ કોઈ જાતની વાતચીત બી નહીં કરી. એટલે ક્યાંક ને ક્યાંક આખી ગુજરાત સરકાર ને ભાજપ સરકાર બી આની અંદર જોડાયેલી લાગે છે. અને વાત જો પાટીદાર ધારાસભ્યની હોય તો ચાલીસ થી વધારે પાટીદાર ધારાસભ્યો અને મિનિસ્ટર આજે ગુજરાતમાં હોવા છતાં એક દીકરી ઉપર અન્યાય કરનાર પોલીસ અધિકારીઓને ના સસ્પેન્ડ કરવાની વાત કરે છે, ના કૌશિકભાઈને કોઈ જાતની એમને સૂચના આપવામાં આવે છે. તો આ ધારાસભ્ય એ ખરેખર તો નમાલા ધારાસભ્યો કહેવાય.